નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. દાંતીવાડા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે લોકસંવાદનો અ, પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલ હતો. તે દરમિયાન અને તે પછી ઇન્સ્પેક્શનની જે વિઝિટ છે તે દરમિયાન દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ક્રાઇમ અને અન્ય બાબતોના અ, જે ચકાસણી છે તે કરવામાં આવેલ છે. આવનાર સમયમાં જે નવરાત્રિનો તહેવાર આવનાર છે તે નવરાત્રિના તહેવાર દરમિયાન સુરક્ષા વ્યવસ્થા સારી રીતે થાય તે બાબતે બાબતે સૂચના પણ આપવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોસ્ટી વિસ્તારમાં આ બાબતની સૂચના અગાઉથી આપવામાં આવેલ છે. સી ટીમની વ્યવસ્થાથી અ, જે મોટા ગરબા છે તે દરમિયાન સીસીટીવીની વ્યવસ્થા, ટ્રાફિકની વ્યવસ્થા અને સેફ્ટીના તમામ બાબતોનું ધ્યાને રાખીને બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવેલ છે. જે અત્યારે જિલ્લામાં ટ્રાફિકના ડ્રાઈવ શરૂ છે, જેમાં ખાસ કરીને ડાર્ક ફિલ્મ લગાડીને ચાલતા વાહનો અને વગર નંબર પ્લેટના વાહનો ઉપર કાર્યવાહી શરૂ છે. તેમાં અત્યાર સુધી ચાર લાખનો દંડ કરવામાં આવેલ છે અને અ, જે ડ્રાઈવ છે આ આવનાર સમયમાં પણ શરૂ રહેશે. નવરાત્રિ ઉત્સવનો ધ્યાને રાખીને મારી સૌને વિનંતી છે કે આપના ધ્યાન ઉપર પણ કોઈ બાબત આવે તો અમારા ધ્યાન ઉપર લાવજો અને પોલીસ બંદોબસ્ત બહુ સારી રીતે ગોઠવવામાં આવેલ છે અને બહુ શાંતિના વાતાવરણમાં આપના ઉત્સવ પૂરો થાય તેવો અમે વિશ્વાસ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.